મધ્યપ્રદેશના ધાર જિલ્લાના કુક્ષી ગામની બાઇક ચોર ટોળકી બાઇક ચોરી કરવાના ઓજારો સાથે Dahod તરફ આવતી હોવાની બાતમીના આધારે Dahod એલસીબી પોલીસે ગરબાડા તાલુકાના મીનાક્યાર મધ્યપ્રદેશ Gujarat બોર્ડર પર વોચ ગોઠવી હતી. આ દરમિયાન ત્રણ ઈસમોને મોટરસાયકલ સાથે ઝડપી તલાશી લેતા તેમની પાસેથી મોટરસાયકલ ચોરવાના ઓજારો મળી આવતા પોલીસે ત્રણેય ઈસમોને એલસીબી કચેરીએ લાવી પૂછપરછ હાથ ધરતા ત્રણેય ઈસમો મધ્યપ્રદેશ બાઇક ચોરી કરતી gang ના મુખ્ય સૂત્રધાર સહિતના હોવાનું સામે આવ્યું હતું. પોલીસે ત્રણેયની ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરતા તેઓની પાસેથી ચોરીની ચાર મોટરસાયકલ કબજે લીધી હતી. એટલું જ નહીં, પકડાયેલા ત્રણેય ઈસમોએ ત્રણ વર્ષના સમયગાળામાં મધ્યપ્રદેશ, Rajasthan તેમજ Gujarat ના જુદા જુદા શહેરોમાં સાડત્રીસ જેટલી વાહન ચોરી તેમજ ચાર જેટલી ઘરફોડ ચોરીઓ મળી કુલ એકતાળીસ જેટલા ગુનાઓને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. ત્યારે હાલ તો Rajasthan, મધ્યપ્રદેશ અને ગુજરાત પોલીસને હંફાવનાર વાહન ચોર ટોળકીના ત્રણ મુખ્ય સૂત્રધાર Dahod પોલીસના સાણસામાં આવતા અનેક ગુનાઓનો ભેદ ઉકેલાયો છે.
Dahod જિલ્લા પોલીસ એલસીબીના પીએસ પીઆઈ ડિંડોરની ટીમના પીએસઆઈ ધનેશા અને પીએસઆઈ ડામોર નાઓને પોતાના કોન્સ્ટેબ્યુલરી દ્વારા બાતમી પ્રાપ્ત થયેલી કે મધ્યપ્રદેશના વતની એવો આપસિંગ બામણિયા, હીરાસિંગ બામણિયા અને સુનિલ બામણિયા નાઓ ગુનો કરવાના ઈરાદાથી Gujarat માં જઈ રહ્યા છે. આ ત્રણે ત્રણ આરોપીઓ જે છે એ કરચટ મધ્યપ્રદેશના ધાર જિલ્લાના રહેવાસીઓ છે. આ ત્રણેયને રોકી એમને તપાસ કરતા એમની પાસેથી એક મોટું લોખંડનું કટર, એક મોટું સ્ક્રૂ ડ્રાઈવર ડિસમિસ, એક નાનું સ્ક્રૂ ડ્રાઈવર ડિસમિસ, તમામ વસ્તુઓ નવી ખરીદેલી અને જે ચોરીના કામ માટે આરોપીઓ વાપરતા હોય તે મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવેલી. ત્યારબાદ તેઓની Dahod એલસીબી ખાતે લાવી અને વિસ્તૃત પૂછપરછ કરતા અત્યાર સુધી ન ઉકેલાયા હોય એવા અનડિટેક્ટ એકતાલીસ ગુનાઓનો ભેદ ઉકેલાવા પામ્યો છે. આ પિસ્તાલીસ પૈકી ચાર ઘરફોડ ચોરીઓ છે, બે કતવારાની અને બે લીમખેડાની, અને ચાર સિવાય સાડત્રીસ જેટલી વાહન ચોરીઓની આરોપીઓએ કબૂલાત કરેલી છે, જેમાં Dahod જિલ્લાના અઢાર જેટલા વાહન થાય છે, પંચમહાલના આઠથી નવ વાહન થાય છે. એ જ રીતે Gujarat ના અલગ અલગ જિલ્લા અને શહેરોના વાહનોની આરોપીઓએ કબૂલાત કરેલ છે.